ભિલોડાના લીલછા ગામે ગ્રામજનોનો વિરોધ જોવા મળી રહ્યો છે. લીલછા, ખલવાડ, મોહનપુર બાયપાસનો સખત વિરોધ થઈ રહ્યો છે. બાયપાસ બનાવવાથી જમીનોને નુકસાન થવાનો આક્ષેપ થવા જઈ રહ્યો છે. આદિવાસીઓની મહામૂલી જમીનના ભોગે વિકાસના આક્ષેપો. ત્રણ ગામના લોકોએ કર્યા સૂત્રોચ્ચાર. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત હાથ ધરાયો હતો. જયદીપ ભાટિયા સાથે Samay Sandesh News, અરવલ્લી.
મારું નામ ભરતભાઈ પારગી, હું ખલવાડનો રહેવાસી છું, ભૂતપૂર્વ સરપંચ છું અને એડવોકેટ છું. અમે અમારા ખલવાડ, લીલછા અને મોહનપુર થઈને જે બાયપાસ રોડ એકસો અડસઠ જી સરકારનો જે આવી રહ્યો છે એની સામે અમે સખ્ત વિરોધ નોંધાવેલો છે અને અમે <clears throat> મામલતદારશ્રી, કલેક્ટરશ્રી અને સરકારશ્રીમાં વારંવાર રજૂઆતો કરી છે. અને જ્યાં હાલમાં હયાત રોડ છે ત્યાં બાયપાસના બદલે હયાત રોડ છે ત્યાં ઉપર થઈ અને રોડ આવી શકે તેમ છે. તેમ છતાં પણ સરકાર આદિવાસીઓની <clears throat> જમીન ગેરકાયદેસર રીતે હડપી લેવા માટેના પ્રયત્નો કરી રહેલ છે. ખરેખર એની સામે સખત અમને વિરોધ છે. અને બીજું કે આ <clears throat> આ વિસ્તાર પાંચમી અનુસૂચિ વિસ્તાર વિસ્તારમાં આવે છે. બંધારણમાં એના માટે સ્પેશિયલ જોગવાઈ કરવામાં આવી છે અને રૂઢિગત ગ્રામસભા જ્યાં સ્થાનિક લેવલે હયાત હોય ત્યાં એની મંજૂરી <clears throat> લેવાની હોય ત્યારે ગ્રામસભાની પણ મંજૂરી લેવામાં આવેલી નથી. તેવા સંજોગોમાં આ સરકાર વિકાસના નામે અમને આદિવાસીને વિસ્થાપન કરી રહી છે તો અમને સખ્ત વિરોધ છે. અને અમે આ તમામ જે અમારા ખેડૂત ભાઈઓ છે, બહેનો છે, આજે લડી લેવાના મૂડમાં છે અને જે પણ કંઈ પણ પરિણામ આવે એ ભોગવવા માટે અમે તૈયાર છે, પણ અમારી જમીનનો એક ઇંચ પણ અમે આપવા માટે તૈયાર નથી.